ચલો દોસ્તો, ગુડ મોર્નિંગ. અને વાગી ગયા છે પોણા અગિયાર. આજે આપણે વિડીયો લેવામાં લેટ થઈ ગયું છે ને બાપુજી શિવને હિંચકાવા મળ્યા છે. અહીંયા શિવબેન આરામ કરે છે ને. શિવ બહુ થાક લાગે શિવને કામ કરી કરીને.
હે, બેસી જા તો હિકવું ન પડીશ.
નીચે બેસી નંતર નહીં હિંચકાવે હો.
બેસી જા, નીચે બેસી જો, પડીશ. હવે હે હે કરી મને પડીશ. નીચે બેસી જા.
તો શિવની ગુડ મોર્નિંગ કંઈક આવી રહી છે. હવે તકિયા ઉપર બેસી ગઈ છે. હે નહીં? Hi baby, hi, good morning, જય શ્રી કૃષ્ણ. હતપત્યું
એ
પાણી પીવાઈ ગયું તારે? ને આપણે આજે કરવાનો છે આ ઉપર વાસણનો શોકેસ, જે એકદમ જ વધારાના છે પણ એને લૂસવા પડશે. અને આપણે આજે કરવાનું છે પાટિયા તોડવાનું કામ, જે કરશે મજબૂત માણસો આશા આંટી. બધા પાટિયા તોડી નાખવાના છે, હે ને? તો આશા આંટી ઉપર ચડે છે તો શિવ પણ સાથે હેલ્પ કરાવવા માટે ઉપર ચડે છે ફટાફટ, હે. અને મમ્મી બનાવે છે અહીંયા મણીમા માટે ગરમ ગરમ ભૂખડી. જોજો મણીમાં જીભ નો દાજી જાય, બહુ ગરમ નહીં મૂકવાના. હમ
નીચે મૂકવા માંડે.
તો ને આપણે લીધો છે હાથમાં જગ અને આપણે અહીંયા નીચે ને મૂકવા મળશું ફટાફટ. ચલો શિવ, આશા આંટી આપી બાઉલ લઈ લે જલ્દી,
અરે એમાં કાચી રાખી છે.
આપો ને એને. તો શિવ કામઠી થાય, નીચે મૂકવાનું છે, મૂકવા માંડ ફટાફટ, લઈ લે બીજું.
ફટાફટ લે બીજું.
તો શિવ પણ અમને હેલ્પ કરાવે કામ કરવામાં, હે ને શિવ? હા, એમાં રોટલી મૂકવાની છે. અય થોડુંક થોડુંક આપજે, પાછો શિવનો હાથ ભાંગી જશે ને. શિવ લે લે જલ્દી, જો બીજી બવણી આપી.
હું તને અંબાવા લઈ જશે, મારી મોઢ ભાંગી જાય એનું કરશું.
તો ચલો આપણે કામની કંઈક આવી શરૂઆત થઈ ગઈ છે. આ આટલા બધા લોટા છે આ, હે એનું શું કરવાનું આ લોટાનું?
દિવાળી સાફ કરવાના એટલે મૂકી દેવાના.
હું કેવું છે તમારું?
નીચે ઉતારવાના, ફેંકવાના, સાફ કરવાના, પછી મૂકી દેવાના.
હા, બસ. જો આમાં એટલા લોટા ને વાટકા ભર્યા છે, આમાં લોટા ને વાટકા ભર્યા છે, અને હજી તો લોટા લોટા જ થાય, નકરું લોટા લોટા લોટા. તો જેને જોતા હોય ને લઈ જાજો બધાને ઘરે લોટા, અમાર કાઢી નાખવા છે, હે ને?
એ તો હું ન કહી શકું.
એમ થોડું હાલે કઈ.
એ તો હું ન કહી શકું. બાપુજી પૂછવાનું.
તો રીનાબેન, વાસણ લૂછવાની કેવી મજા આવે તમને?
મજા આવે,
શું મજા આવે?
મજા આવે વાસણ લૂછવાની. ધોવાની મજા નહીં આવે, લૂછવાની મજા આવે.
તો રીનાબેનને લૂછવાનું કામ ગમે છે. અને આજથી ત્રીસ વર્ષ પહેલા બાપુજી કંઈક આવું લાવ્યા હતા.
હું ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ પહેલા હશે.
તો
ત્રીસ તો મારા લગ્ન નહીં થયા.
તો મમ્મી એમ કીધું ખીલન નાનો હતો તો એ લાવ્યા હતા.
ત્રીસ વર્ષ મારા લગ્ન નહીં થયા.
હાલો ને ભાઈ, આ પચાસ વર્ષ પહેલાનું છે, આ અત્યારે નીકળ. આ ત્યારે બાપુજી આવું કટર લાવેલા છે. આપણને જે અત્યારે મળે છે ને
બત્રીસ વર્ષ પહેલા હશે ને.
એ આવું બાપુજી અમેરિકાથી મગાવ્યું હતું. આ કે બાપુજી અમેરિકા ગયા હતા ને ત્યારે લઈને આવ્યા હતા આ કટર. આમાં બધી જાતનું સબ્જી કટિંગ થાય, ઝીણું નાનું મોટું બધું. તો મહેમાન હોય ત્યારે સારું પડે, પણ આ કોઈએ વાપર્યું નથી એવું કેવું છે. તો હવે જો કદાચ મારા હાથમાં આવશે તો હું તો વાપરીશ, પણ મને કાંઈ યાદ આવતું નથી. તો જ્યારે આપણે આ કટરનો ઉપયોગ કરશું ત્યારે બતાવશું. આ ચાલીસ વર્ષ પહેલાનું છે તો આટલું સારું છે. હે,
નીચેનો આમાં અંદર.
આ તૂટ્યું નથી ને કાંઈ નથી થયું, પણ મારા હાથમાંથી પડશે ને તો તૂટી જશે.
બસ.
બસ ને એમાં હું તો કટર બહુ સારું છે. વાગી ગયા છે પાંચ અને શિવ એના માથામાં બે ફૂમકા લઈને થઈ ગઈ છે રેડી અને ખાવા લાગી છે ક્રીમવાળા બિસ્કીટ અને પલંગ ઉપર મારે છે કૂદકા જોર જોરથી.
ફોટો પાડે, ફોટો પાડે.
ને અહીંયા આશા આંટી વાટ કરવા બેસી ગયા છે, બા ચા પીવે છે અને આપણે પાણીપુરીનો પ્રોગ્રામ છે એટલે આમાં આપણે ખજૂર આંબલી બંને બાફી નાખ્યું છે. અને અહીંયા કુકર ઉભરાઈ ગયું છે તો આપણે આખો ગેસ બગડી ગયો છે, પણ પછી સાફ કરી નાખશું તમ તારે.
પેલાનું પાણી નીકળ્યું છે.
અને બહાર કંઈક વરસાદનો માહોલ આવો છે એટલે બાપુજીને ખાવાના છે ભજીયા અને આપણે ખાવાની છે પાણીપુરી. અને કચરાથી ને આપણી આખી ગેલેરી ભરાઈ ગઈ છે, વરસાદના લીધેથી કચરું બધું ભીનું થઈ ગયું છે. અને ચણા બફાઈ ગયા છે.
અને પછી મૂકશું આપણે એમાં બટેકા. તો પૂરી લઈને આવે છે ખીલન. તો ફુદીનો અને ધાણા ધોઈને રેડી કરી નાખ્યા છે. આપણે બટેકાનું મિશ્રણ જે બનાવવાનું છે એની અંદર નાખવાનું. આમાં નાખશું હવે એક આદુ અને મરચું. હવે આમાં થોડુંક નાખવાનું છે આપણે સબરસનો મસાલો.
બહુ રૂ લાગી એટલે વાઈટ કરવી પડે.
હવે આને આપણે બંધ કરીને
વાઈટું વાઈટું થઈ જવું જોઈએ, પેલી સાણે ન પડે છે વાઈટું.
વાટવા મૂકી દઈશું.
વચ્ચે તો કરી કેવી આમ દીવા કરવા બે સવારમાં હું ભાભી એક એક વાઈટું કરી.
થઈ ગયું છે. તો આપણી પેસ્ટ બનીને થઈ ગઈ છે રેડી, એકદમ ગ્રીન કલરની. હવે આ શાંતિ બટેકા ફોલી રહી, પછી આપણે મસાલાની અંદર નાખશું.
હવે નાખ્યું.
તો આપણે બટેકાને મેશ કરી લીધા છે બરાબર. માર મોઢ બરાબર બટેકાને મેશ કરશું. પછી આપણે એમાં નાખશું થોડુંક મીઠું, પછી થોડુંક નાખશું આપણે સબરસ મસાલો. પછી આપણે આ એરિયા પેસ્ટ બનાવી છે, આ પેસ્ટને આપણે આમાં નાખશું, જે બહુ ટેસ્ટી બનશે. જેણે ટ્રાય ન કર્યું હોય જરૂરથી ટ્રાય કરજો ફુદીનાવાળી પેસ્ટની. હવે આની ઉપર ચોંટ્યું હોય ને એમાં આમ સાફ કરી નાખવાનું. સુગંધ આવી આવી હજી આ શાંતિનો અવાજ નથી આવ્યો, નથી આવ્યું લાગતું.
આવી આવી ભાઈ, મને ભૂખ ભૂખી માંડ માંડ ઊભી થઈ.
પછી જેને લીંબુ ગમતું હોય એમાં થોડુંક લીંબુ નાખે, ચાટ મસાલો.
ભાદર ભાદરવા મહિનામાં બહુ ખાટી વસ્તુ નહીં ખાવાની.
ભાદરવો મહિનો પૂરો નથી થઈ ગયો,
હજી ક્યારે પૂરો થયો? શરૂ થયો.
અડધો પૂરો થઈ ગયો, અડધા ઉપર પોણા ભાગનો.
હા ભાઈ, અડધો.
તો ચલો હવે આપણે બારનો થોડોક કાઢી લેશું. લાવો. તો આપણું પાણી બનીને તૈયાર છે. શૂટિંગ માટે કોઈ હતું નહીં એટલે આપણે જાતે જ બનાવ્યું છે, એટલે પાણીની રેસીપી બતાવી નથી. અને આપણે આમાં નાખીશું તૈયાર હલ્દીરામની બુંદી. ભજીયા પણ બનવાના છે બાપુજીના. તો તેલ આવી ગયું છે. હા, તો ચાર પાંચ પાડી દો.
થોડા સાઈઝ મોટી રાખજો.
પણ પેલા કાચા રે કે નહીં, પેલો ઘણ જરીક નાનો પડે.
હે, ઘડીક રાખવી હોય તો કેમ રાડું નખાય?
જોઈ તું.
હે ના, શિવ તોફાન કરે છે એટલે ખીજાય. તું કેમ તોફાન કરશો? અને સાબુના ટુકડા ટુકડા કરી નાખ્યા છે.
પછી હું એની હાથમાં રમી, પછી હું કાલા બનાવી કાલા.
હું ખાલા ખાલા. તો ખીલન અત્યારે વરસાદમાં એસી સાફ કરવાની મજા લે છે. વાગી ગયા છે દસ. આપણો દિવસ આજનો આવો રહ્યો છે. તો આવા અવનવા વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. આપણા ચેનલને જે સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ જઈને કરી દેજો. તો આવજો મિત્રો, બાય બાય, ગુડ નાઇટ.